બે સેલ્ફી ફોટો પાડીએ. ફોન તો દાદા આગળ છે, મારી આગળ ક્યાં? મારે ડબલી છે આવડી.
આરે બેટા પ્રતાપ,
નાના માણા આગળ શું હોય?
કદાચ જ્યાં દરબારમાં બોલાવવાની વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા હશે કે રાજા અજમલ તેમની દીકરી સગુણાનો શ્રીફળ લઈ એ જ શ્રીફળ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે પિતાજી, આપ ભાણ તો નથી ભૂલ્યા ને, કારણ કે આજ જેની સાથે વીસ વર્ષના વેર હોય અને બાવીસ વર્ષના બોલા હોય એના કોઈ લીલુડા શ્રીફળ નહીં, પરંતુ તલવારના ઘા ઝીલવાના હોય.
નહીં બેટા પ્રતાપ, કદાચ જો શ્રીફળનો શિકાર,
વાહ ભાઈડો વાહ, જોઈ લ્યો દાદા, ગરીબ માણાની આવી જ હાલત હોય. વાહ પૈસા વાળા વાહ. જોયું? અહીંયા દંડી, અહીંયા ફાટલું, ગળું મારું હાલે નહીં તો એક્શનમાં જ હાલવું હોય. પશુ છે.
કદાચ જો શ્રીફળનો શિકાર નહીં કરને તો રાજા અજમલ એમ માનશે કે આજ પટિયાલો કાયર છે, માટે લીલુડા શ્રીફળ ઝીલ્યા બેટા પ્રતાપ.
અરે પિતાજી, આજ કેવતની માલિકો કીધું કે આજ ઝેરીના તાતડા સંતાન ઝેરી થાય છે, કે આજ ઝેરીના તાતડા સંતાન ઝેરી થાય છે. જેના બાપ વેરી હોય એના દીકરા પણ વેરી થાય છે.
બસ બસ ધૂપ, મારા અગરબત્તી ભેગી જ હોય. અહીં દીકરી દેવાય? હે, જોઉં છો ને? દિયો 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 દિયો, તમે દેવાય દેવાય, એમ તો સીધા હાવ.
હા બેટા પ્રતાપ, વેર જને બાજીને ભૂલી જાવ તો પેલા લેશું દીકરી અને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય શ્રીફળનો શિકાર કરી લ્યો.
તો ભલે પિતાજી, આજ ભૂદેવને આપેલા તમારા વચનો ખાતર પુત્ર પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
હારું હારું, આવી જા. બોલે કોઈ પપ્પા હામું હું નથી બોલતો, આમને કરું તેમને કરું, બોલું ને બોલું ને વળી.
આવી રીતે હોય. કાલ નવા જોઈએ મારે, અને કાલથી રજા રાખીશ હું, પછી કહેતા નહીં. રમેશ દા, રમેશ દા દેવો
બધાને પણ ઈશારામાં તમે સમજાવતા લાગો.
બોલી તોય વાંધો, ન બોલી તોય વાંધો, ભાઈ આમાં બધું એવું છે.
કાંઈ વાંધો નહીં.
હું પ્રતાપ આપણે કેને બોલાવ્યા?
કોણ છે? આપણે રાજકુંવરને.
આ તે રાજકુમાર છે, રાજ પ્રતાપ. આ પ્રતાપ બાપુનો. હા,
એટલે ખરેખર આજ રાજકુંવર.
તેમાં કઈ ખરેખરની માથે શિંગડા ઉગે?
એટલે પૂછવું પડે, રજવાડું છે.
આ પ્રતાપ બાપુનો, આ દીકરો બાપુનો એમ.
કઈ વાંધો નહીં, અમારે જોવા પડે.
તેતર સુધી ઉલટતા કાટલા ચાલતા જોયા નતા?
એમ તો અમે કઈ ના જોઈએ, પણ અમારે દેવી દીકરી
તે અમારે દીકરો દેવો, કઈ દીકરો નથી દેવો.
સંબંધનો ગોબે એવું કામ આપણે કરતા નથી.
હા, કાંઈ વાંધો નહીં. અમે સંબંધમાં ગોબો પડ્યો કામ ન કરી.
આમ કુંવરમાં કઈ વાંધો નથી.
માપે એ ભામશોક ભંગારી
આ બાજુ
માપે બે ચાલુ જ છે,
એમ તો કઈ વાંધો નથી. હું
બે હાથ ચાલુ જ છે, કાંઈ વાંધો નથી.
કાને સાંભળે?
બે કાન ચાલુ, એમાં માપે માંગરી બગડી જાય, એ કાનમાં રસી આવે.
આ બાજુ કેમ? પણ તો આને દવાખાને લઈ જવાય
પણ લઈ જાય હે, પણ ડેમમાં નાય હે બહુ.
એમ. આંગળી પાસે પાંચ ચાલુ.
બધી ચાલુ,
આ બાજુ
એમાં પાંચે પાંચ.
અરે લે, આમ તો શું
કા
આ કેમ ભૂરો અંગૂઠો?
એ ભૂરો જોઈ ને બુધાલાલ નું બંધાણ છે, ઉઠીને તમે તમામ અને ઢળીને એવો થઈ ગયો હોય.
કઈ વાંધો નહીં.
હા,
રાજકુમાર આપને ગમી ગયા.
છ ગમી ગયા ગાંડા. અરે છ ગમી ગયા તરત. અને તો અઢાર થયા તો કોઈ કિંમત નહીં. બોલ, બધા કહેતા આમ છે ને તેમ છે, નહીં થાય ને થઈ ગયું. ઓકે છે, હું કરવાનું બોલો હવે?
પ્રધાનજી, તો ભૂદેવને કહો કે લીલુડા નારિયેલ ઝીલાવતા જાય.
મને નહીં બોલાવવાનું. દાદા, બાપુ દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાચું સારું લીવડા શ્રીફળ આપી દો. હાલ્યો, હાલો પટા બાપુ, જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢી દાદા હુંગાડો.
એ એ કઈ ઊંઘવાની ચીજ છે?
પણ જોયેલું એટલે કહું, કેમ ભાઈ?
એટલે એવું ક્યાંય ન જોયું હોય.
જોયું આકોલવાડી રમેશ દાદા જાનમાં
ક્યાં બીજા હશે, અમે નહીં હોય.
મોજું કાઢતા જોયું તું એમ.
એ ખેતરિયા પગે અંગૂઠો લગાડવાનો હોય
ખેતલીએ પગે અંગૂઠો લગાડવાનો હોય. હમ
તો જીલાવી દે.
ના ના, ઉભા રહ્યો, સાપણ પીવો હોય તો જાય એક પીડ્યો હે, પીવો પી લી ને કાંઈ નહીં. નારિયેળ અહીંયા માલ લીધું હોય.
એ લીલુડા નાડીએ જીલો પરતાપ રાય, લીલુડા નાડીએ જીલો ને.
ગોરદેવ જીલાવે તે જીલો પ્રતાપ રાય, ગોરદેવ જીલાવે તે જીલો ને. ગોરદેવ ના માન તમે રાયખા પ્રતાપ રાય, પિતા શરીરના માન તમે રાયખા રે.
પિતા શરીરના.
લીલોડા નાડીએ જીલો પ્રતાપ રાય, લીલોડા નાડીએ જીલો ને, લીલોડા નાડીએ જીલો ને, સોનેરી નારીએ જીલો.
બે જાઓ, બે જાઓ. કાશી અકેલા કાફી.